નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રાજમાતા નામથી જાણીતી વિશ્વવિખ્યાત ગીરની સિંહણનું થોડા દિવસ પહેલાં લીલિયાના કાંકરચ ગ્રામમાં પ્રતિમા મુકાઈ હતી. ગ્રામવાસીઓ આ સિંહણને રાજમાતા કહીને બોલાવતા હતા. રાજમાતાનો ઠાઠ પણ કંઈક અલગ જ જોવા મળતો હતો. આ સિંહણનું 2020ની સાલમાં મોત થયું ત્યારે ગ્રામવાસીઓએ માત્ર શ્રદ્ધાંજલિ નહોતી આપી, પરંતુ સિંહણ પાછળ સત્યનારાયણની ભગવાનની કથાનું પણ આયોજન કર્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મંદિરમાં સ્થાપિત કરાઈ રામલલાની પ્રતિમા. સેંકડો વર્ષોની રાહ જોયા બાદ અયોધ્યાના રામ જન્મભૂમિ મંદિરમાં રામલલાની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. શુભ મુહૂર્તમાં રામયંત્રની સ્થાપના કરવામાં આવી હતી, જે બાદ રામલલાની મૂર્તિને રામયંત્ર પર સ્થાપિત કરવામાં આવી હતી. રામલલાની સ્થાપિત પ્રતિમાની 22 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. ત્યાં સુધી વૈદિક પરંપરા મુજબ મૂર્તિની આંખો પર પટ્ટી બાંધી રાખવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાલના સમયમાં નાની ઉંમરના લોકોને પણ હાર્ટ એટેક આવવાની ઘટના વધી રહી છે. આવી જ એક ઘટના મધ્યપ્રદેશના ઇન્દોરમાં બની હતી. અહીં પબ્લિક સર્વિસ કમિશનની પરીક્ષાની તૈયારી કરી રહેલા રાજા લોધી નામનો યુવક કોચિંગ ક્લાસમાં બેભાન થઈ ગયો હતો. તેના મિત્રો તરત જ તેને હોસ્પિટલ લઈ ગયા હતા. અહીં ફરજ પરના ડૉક્ટર્સે તેને મૃત જાહેર કર્યો હતો. ડૉક્ટર્સના જણાવ્યા મુજબ મૃત્યુનું કારણ હાર્ટ એટેક હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 5000 ઘરમાં દીવડાઓનું વિતરણનો સંકલ્પ. આગામી 22મી જાન્યુઆરી અયોધ્યા સ્થિત રામ મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે, ત્યારે દેશમાં રામ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નર્મદા જિલ્લાના રાજપીપળામાં એક દંપતીએ વિનામૂલ્યે 5000 ઘરમાં દીવડાઓનું નિઃશુલ્ક વિતરણનો સંકલ્પ શરૂ કર્યો છે. 20 તારીખ સુધીમાં 10,000થી વધુ લોકોને દીવડા ભેટ સ્વરૂપે અપાશે. ઉલ્લેખનીય છે કે રામ મંદિરને લઈને રામ ભક્તોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.